નમસ્કાર, Patnagar network news સાથે હું છું આપની સાથે શિવાની. નજર કરીશું સમાચારો ઉપર. ખેડામાં સરદાર પટેલની જન્મભૂમિ નડિયાદમાં આ વર્ષે ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી માટે ત્રણ જુદા જુદા સ્થળોએ વિશાળ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બાસુદીવાળા ગ્રાઉન્ડ ખાતે સંપન્ન ગ્રુપ દ્વારા રાધે ફાર્મ ખાતે નવદુર્ગા મહોત્સવ અને બાળકો માટે વૃંદાવન ગરબાનું આયોજન મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ઇકો ફ્રેન્ડલી અને ડસ્ટ ફ્રી ગ્રાઉન્ડ સાથે સીસીટીવી સુરક્ષા, ફાયર સેફટી અને તબીબી સેવા જેવી સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. આ યોજનાઓથી ભક્તિ અને શક્તિ પર્વમાં હજારો ખેલૈયાઓ ઉત્સાહપૂર્વક ભાગ લેશે.
આ વર્ષે ગરબા પ્રેમી નગરજનો માટે કુલ 3 જગ્યાએ આપણા દ્વારા જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરંગ ગ્રુપ દ્વારા અહીંયા બાસુદી ગ્રાઉન્ડ પારસ સર્કલ પાસે આપણે નિઃશુલ્ક ગરબાનું આયોજન કર્યું છે. ભાઈઓ અને બહેનો પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબા ગાવા આવે એને અહીંયા ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવા મળવાના છે અને સાથે આધાર કાર્ડ અને રજિસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે. બીજું, મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધે ફાર્મ એટલે મટકા ખીચડીની સામેના ભાગમાં આપણે પીપલગ રોડ ખાતે ગાયક પલક રાવ નવદુર્ગા નવરાત્રિ મહોત્સવની અંદર જે ખેલૈયાઓ સાથે ગરબા રમી શકે તે રીતે આપણે દર વખતની જેમ આ વખતે પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પણ લગભગ 25,000થી ઉપર ખેલૈયાઓ ખેલી શકે એક સાથે એ પ્રમાણેના આયોજન કરવામાં આવ્યા છે. અને ત્રીજું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ પટેલવાડીની બાજુના ગ્રામમાં પીપલગ ચોકડી પાસે કરવામાં આવ્યું છે અને એમાં નાના બાળકો સહિત સપરિવાર ગરબા રમી શકે એવું એક આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આપણે એક દિવસ વિકલાંગો માટે અને સિનિયર સિટીઝનો માટે એક દિવસ એ લોકો માટે પણ આપણે ગરબાનું આયોજન આ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવ્યું છે. તો એ પણ આપણે માટે, કારણ કે અમારી પાસે ઘણી બધી રજૂઆતો આવતી હોય છે કે અમને પણ સ્વાભાવિક છે કે એ આ જે અત્યારની જે પેઢી જે રીતે જે ફાસ્ટ ગરબા ગાઈ રહી છે એમાં તાલ મિલાઈને ગરબા ના ગાઈ શકે, એટલે એમના માટે પણ અમે અલગથી આયોજન કર્યું છે. તો અમે એક દિવસ રાખ્યો છે, પણ જરૂર પડશે તો રોજ એક કલાક પણ ગરબા ગાઈ શકે આ સિનિયર સિટીઝનો, એ પણ આયોજન આની અંદર આપણે કરવામાં આવ્યું છે.